તો સીડબ્લ્યુસીના બેઠક સભ્યોની સાથે સાથે જે સાંસદો છે તે પણ આ બેઠકમાં ભાગ લેવા પહોંચ્યા છે અને એવામાં જે ગુજરાતમાંથી એકમાત્ર સાંસદ તરીકે ચૂંટાઈ આવ્યા છે એવા બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે સંદેશ ન્યૂઝ સાથે કરી વાતચીત. વિધાનસભાની જેમ સંસદમાં બનાસકાંઠાનો અવાજ ગુંજશે તેવું ગેનીબેને કહ્યું. બનાસકાંઠાના પાણીના પ્રશ્ન મુદ્દે લડીશ, સાથે એ પણ કહ્યું કે અહંકારને તોડવાની લડાઈ હતી જેમાં બનાસકાંઠાની જનતા જીતી છે. અત્યાર સુધી મળતિયાના કામ થતા હવે બ્રેક વાગી જશે. ડેરી અને બેંક માટે કોંગ્રેસની સરકારે ખૂબ જ કામ કર્યા છે. વાવ વિધાનસભામાં કોંગ્રેસ જીતવાની છે.
બનાસની બેન ગેનીબેન એ નારો અને બનાસકાંઠામાં આ વખતે જે સર્જાયેલો અપસેટ અને એની સાથે સાથે કોંગ્રેસ ગુજરાતમાં ફરી એકવાર પુનર્જીવિત થતી હોય પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ. એક બેઠક જીતવાનો આનંદ ગુજરાતમાં કોંગ્રેસને જે ચરમસીમા પર હતો એ ભાજપના આનંદને ધૂંધળો કરનારો હતો અને એટલા જ માટે કોંગ્રેસ આ વખતે ફરીથી જુસ્સામાં છે, કારણ કે ગેનીબેન બનાસના બેન તરીકે જેમનો નારો આપ્યો હતો, મામેરું ભરી નાખ્યું છે બનાસકાંઠાની જનતાએ. અને મારી સાથે દિલ્હીમાં અત્યારે ગેનીબેન જોડાઈ ગયા છે. બેન, સ્વાગત છે સંદેશ ન્યૂઝ પર. સૌથી પહેલા તો
Thank you. સંદેશ ટીવીનો પણ આ સમગ્ર તમામ ચેનલોનો હૃદયપૂર્વક આભાર માનું છું.
બેન, અહીંયા દિલ્હી આવ્યા છો આજે, ખાસ કરીને કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક પણ છે. આપનો આજનો કાર્યક્રમ શું છે સૌથી પહેલા તો?
11 વાગે સીડબ્લ્યુસીની મિટિંગ છે, એમાં જે સીડબ્લ્યુસીના જે મેમ્બર છે એ જવાના છે. બાદમાં આ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહજી પણ દિલ્હીની અંદર છે. સંસદ સભ્યના પદ તરીકે રજીસ્ટ્રેશન કરવાનું કે જે કંઈ વહીવટી પ્રક્રિયા કરવાની, અને એના પછી 5 વાગે અમારી સંસદીય દળની મિટિંગ છે.
બેન, નવી સરકાર બનવા જઈ રહી છે. તમે આ વખતે ગુજરાતમાંથી 10 વર્ષ પછી એક ગુજરાતમાં કોંગ્રેસનો અને ખાસ કરીને બનાસકાંઠાની જનતાનો અવાજ તરીકે ઉભરશો. શું લાગે છે કે આ વખતે, કારણ કે આ વખતે ભીડ વિપક્ષની વધારે હશે અને તમારા માટે એક મોકળું મેદાન પણ હશે?
બનાસકાંઠાની જનતાનો હૃદયપૂર્વક આભાર માનું છું. કોંગ્રેસ પાર્ટીના તમામ અમારા આગેવાનો હોય, કાર્યકરો હોય, મોવડી મંડળ હોય, ઓબ્ઝર્વર હોય અને પ્રિયંકાજી હોય, એમને પણ બનાસકાંઠાની અંદર આવીને કેમ્પિયન કર્યું ને 1 કલાકને 12 મિનિટ જેટલી સ્પીચ એમને ખૂબ ચૂંટણી ઢંઢેરાથી કરીને તમામ પ્રકારના જે પડકારો હતા અને જે વાત વાસ્તવિકતાવાળી કહેવાની હતી, ભારતીય જનતા પાર્ટીની જે એક હતું શાસનની જે લોકોને દબાવવા માટેની જે વાતો હતી એ ક્યાંક ને ક્યાંક મૂકી અને દેશના લોકો પોતાના અધિકાર માટે વોટ કરે. એક દેશના વડાપ્રધાનને દેશની પોલિસી ઉપર બોલવાનું હોય, અર્થતંત્ર ઉપર, રોજગારી, દેશની સમસ્યાઓ માટે બોલવાનું હોય, એને બદલે બનાસકાંઠામાં આવીને માત્ર એક ભેંસ કોંગ્રેસ ચોરી જશે આવી વાતો, એટલે એ બહુ બનાસકાંઠાની જનતા એક અગ્રેસિવ રહીને બંને બાબતનો, એક તો વહીવટીતંત્રનો દુરુપયોગ તમામ પ્રકારના એંગલથી એ લોકો ચૂંટણી લડ્યા, પણ જ્યારે જનતાનો અવાજ હોય અને જનતા એમ ઈચ્છે કે ના, મારે આ કેન્ડિડેટને ચૂંટીને મૂકવો છે, ત્યારે પહેલે દિવસે જ નક્કી થઈ જતું હોય છે. બનાસકાંઠાની જનતાનો કોંગ્રેસ પાર્ટીને હું જ્યાં સુધી અમે પોતે એમનું ઋણ અદા કરવામાં તો અમારી તાકાત નથી, પણ પૂરેપૂરા પ્રયત્નો રહેશું કે એક ભારતની એક એવી સીટ હશે કે જેમાં લોકોએ વોટ અને નોટ આપ્યા અને જનતા ચૂંટણી લડી, ત્યારે આટલી તમામ એંગલોથી આવડી મોટી સંસાધનો સામે એ બનાસકાંઠાની જનતાએ આશીર્વાદ આપ્યા છે, એટલે એનો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે.
રાઈટ. હા બેન, એક મુદ્દો અત્યારે બનાસકાંઠામાં ચર્ચાઈ રહ્યો છે કે બેન લડ્યા એની સાથે સાથે સમાજો લડ્યા, સમાજો લડ્યા એની સાથે સાથે એ તમે જેમ ભેંસની વાત કરી તો ભેંસનું દૂધ પણ લડ્યું, કારણ કે દૂધની સાથે તમે જે રાજનીતિને જોડી હતી. લોકો કહી રહ્યા છે કે બેનની જીત કરતા પણ શંકર ચૌધરીની અને ખાસ કરીને રેખાબેન હાર કરતા શંકર ચૌધરીની હાર છે. તમે કેવી રીતે જોવો છો આને?
સત્તાનું કેન્દ્ર એક જ જગ્યાએ હોય એટલે સ્વાભાવિક રીતે અન્યાય થાય. ડેરીનો નિર્ણય એક ઠેકાણે, બેંકનો નિર્ણય એક ઠેકાણે, માર્કેટનો જેટલા સહકારી માળખા છે એનો સત્તાનું પાવર કેન્દ્ર એક હોય અને એની અંદર પણ ક્યાંક ને ક્યાંક સમાજવાદ જ માત્ર ચાલતો હોય અને સમાજવાદમાં પણ આગળ પાછળ ફરવાવાળા એટલા જ ચાલતા હોય, ત્યારે સ્વાભાવિક છે કે તે અન્યાયના ભોગ બનેલા લોકો એ લાંબો સુધી અન્યાય સહન કરી શકતા નથી. બનાસકાંઠાની જનતામાં આજે પણ નૂર, પાણી અને હિંમત છે અને એમણે જે અમે વાત મૂકી હતી કે તમે આ બનાસકાંઠાને આઝાદ કરવા માગતા હોય, સ્થાનિક આગેવાનોને માન સન્માનથી જોવા માગતા હો તો સત્તા પરિવર્તન ખૂબ જરૂરી છે. એક જ જગ્યાએ બધું પાવર સ્ટેશન આવે તો એ હું માનું ત્યાં સુધી પ્રજા અને આગેવાનોના હિતમાં નથી, અને એ અવાજ એ બનાસકાંઠાની જનતાએ સાંભળ્યો.
બેન, બનાસકાંઠામાં સૌથી મોટો પ્રશ્ન છે પીવાના પાણીનો પ્રશ્ન, સિંચાઈનો પ્રશ્ન, કારણ કે કેનાલોનું નેટવર્ક હજી આખા બનાસકાંઠામાં નથી. દાંતીવાડા, ધાનેરા અને આસપાસના જે વિસ્તારો છે ત્યાં દાંતીવાડાથી લઈને એ તમામ વિસ્તારો છે સૂકા ભટ પડ્યા છે. તો પાણીનો એક પ્રાણ પ્રશ્ન છે બનાસકાંઠાની જનતા માટે. સામેના જે ઉમેદવાર હતા તમારી સામેના, એમ લોકો એક વાત હતું કે સરકાર અમારી ત્યાં હશે તો અમે આ વાતને ઉઠાવી શકીશું અને લોકોની સમસ્યાને સમાધાન કરાવી શકશું. તમને શું લાગે છે કે આ પાણીનો જે પ્રશ્ન છે તમે એને કેવી રીતે સોલ્યુશન કરાવી શકશો?
સંદેશ ટીવીના માધ્યમથી એમને હું કહેવા માગું છું કે તમારે એનો પ્રશ્નનું સોલ્યુશન કરવું હોત તો કેન્દ્રમાં તમે 10 વર્ષથી હતા અને રાજ્ય સરકારમાં તો તમે 30 વર્ષથી છો, પણ એમની ઈચ્છા શક્તિ ધાનેરા હોય, દાંતીવાડા હોય, પાલનપુર હોય, એમને પાણી આપવા માટેની નથી. આ સાથે મળીને એ અમારે જે વિરોધ પક્ષ તરીકે ભૂમિકા અદા કરવાની હોય એ આજે ધારો કે દાંતીવાડા ડેમ છે તો એનું પાણી બનાસકાંઠાનું અને વાપરે બીજા જિલ્લાવાળા, તો એ વખતે કરારો જે તે વખતે કર્યા એ વખતે આ વિસ્તારમાં પાણીની જરૂર નથી, એ વર્ષો જૂના છે. જો ઘણા બધા નિયમો કાયદાઓમાં અને પરિપત્રોમાં બધામાં ફેરફાર થઈ શકતો હોય તો આપણે બનાસકાંઠાનું પાણી છે ને આપણા ખેડૂતોને મળે, આપણા જિલ્લાને મળે, એમાં વહીવટી કઈ રીતે એનો ઉકેલ આવે એ પણ આવનાર સમયની અંદર અમે લોકોના સાથ સહકારથી વહીવટી તંત્રને સાથે રાખીને એ પહેલો જ પ્રશ્ન હું હાથમાંથી લેવાની છું.
બેન, એક મોટો પ્રશ્ન કે વાવ વિધાનસભા ક્ષેત્ર રહ્યું ત્યાં તમને વોટ ઓછા મળ્યા છે, લીડ ઘટી રહી છે, તો એક ચિંતાજનક સમાચાર પણ છે, કારણ કે આખા બનાસકાંઠામાં ખુશી છે, પણ જો અહીંયા હવે પેટા ચૂંટણી થશે તો એ પરિસ્થિતિમાં બનાસકાંઠાની વાવ કેવી રીતે જીતાશે, કારણ કે આ વખતે તમને ઓછા વોટ મળ્યા તમારા જ ઘરમાંથી?
એવું બહુ નહીં, એનું કારણ કે એક તો હું લગભગ હાલંગ 4 વિધાનસભાની ચૂંટણી 7, 12, 17 ને 22 અને આ 5મી, એટલે લોકસભાની ચૂંટણી હોવાથી મારી પોતાની હાજરી મારા મત વિસ્તારમાં ના રહી. જે મારા અંગત કાર્યકરો હતા એ આખા જિલ્લાની અંદર અલગ અલગ તાલુકામાં મૂક્યા, એટલે એક થોડું જે મેનેજમેન્ટ કરવું પડે અને જે મતદાનની ટકાવારી અમારે ઊંચી લઈ જવી પડે, એ મતદાનની ટકાવારીમાં ક્યાંક 5%નો ઘટાડો આવ્યો, બાકી બીજો કોઈ પ્રોબ્લેમ નથી. જે કંઈ અમારો મોવડી મંડળ પેટા ચૂંટણીની અંદર જે ઉમેદવાર નક્કી કરશે એને વાવની જનતા આશીર્વાદ આપશે. અને એવું જ ગણવા જઈએ તો હોમ ગ્રાઉન્ડ પાલનપુરની અંદર 30,000 માઇનસ છે, એટલે એમાં 30,000 ને 1500નો કંઈ સરખામણી ના થાય. એટલે બનાસકાંઠાની તમામ જનતાએ આશીર્વાદ આપ્યા છે. ક્યાંક લીડ નથી મળી, ક્યાંક લેવલ રાખ્યું છે, ક્યાંક ઘણું નુકસાન થવાનું હતું ત્યાં ઓછું થયું છે, ક્યાંક અમારી આશા લીડમાં ઓછી હતી ત્યાં વધારે મળી છે. એટલે ખૂબ સારી રીતે બેલેન્સ કરી અને બનાસકાંઠાની જનતાએ જનાશીર્વાદ અમને આપ્યા છે.
બેન, તમારી ચૂંટણીનો સૌથી મોટો મુદ્દો રહ્યો હતો ડેરી અને બેંક. તમારા સાંસદ બનવાથી આ બંને મુદ્દાઓ, જે પશુપાલક છે કે અથવા તો બેંકના જે લોકો ગ્રાહક છે, જેમના કસ્ટમર છે, એમના પર શું અસર થશે? કારણ કે એના સાથે અને સાંસદી સાથે તો કોઈ લેવા દેવા જ નથી.
બદલો લેવાની ભાવના હું માનું છું ત્યાં સુધી આ બનાસ ડેરી હોય, બનાસ બેંક, સહકારી સંસ્થાઓ એ કોઈ સરકાર કે નેતાઓની મહેરબાનીથી આ સેક્ટર ઊભા થયેલા નથી. આ લોકોના, ગરીબ લોકોના પરસેવાથી આ સેક્ટર ઊભા કરેલા છે. અને ભૂતકાળમાં અમારી સરકારે જ શ્વેત ક્રાંતિ હોય અને સહકાર માટે જે લોનો આપવાની હોય, સબસિડી આપવાની હોય, બેંકો ફરજામાં જતી હતી તો એમને પેકેજ આપીને, વૈદ્યનાથ કમિટી હોય કે દેવા નાબૂદીનો લાભ આપીને જે તે વખતે આ સંસ્થાઓને આર્થિક સદ્ધરતા વધે, સંસ્થા સદ્ધર થાય અને ખેડૂતોનું હિત લોકલ લેવલે હચવાય એના માટે સૌથી મોટો યોગદાન કોંગ્રેસ પાર્ટીનું રહ્યું છે. એ વખતે મનમોહનસિંહની સરકારમાં આ બનાસ બેંકના બધા તળિયે ગયેલા હતા, પણ એમને મોટું પેકેજ આપીને એને પાછી પુનર્જીવિત કરી અને જે ખેડૂતોના પૈસા માફ કર્યા, ક્યાંક મંડળીઓમાં જે વધારે એનું જે એનપીએ હતું એ ઘટાડીને પણ પેલું કર્યું. એટલે અનેક રીતે સહકારી માળખો ખેડૂતોના હાથમાં સદ્ધર થાય એના માટેનો કોંગ્રેસનું મોટું યોગદાન છે.